તમારા જે ઘટના થઈ એ થોડી કહેજો, શું થઈ?
ઘટના તો એમાં છે થોડુંક એક્સિડન્ટ.
માથા ઉપર ચોપ ચોપ અદબ પડી જાવ. હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં અને Vishu_Official YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કે I hope તમે બધા મજામાં થશો અને મજામાં ન હોય તો પણ કહેજો પાછા. અને સો દિવસ વ્લોગ ચેલેન્જનો આજનો આપણો ડે છે ફાઇવ, પાંચમો દિવસ છે વ્લોગ બનાવવાનો. અને સવાર સવારમાં ચા નાસ્તો કરી લીધો છે અને ચા નથી પીતી એટલે હું તમને સાચું કહી દઉં, ચા દૂધ પીવી છે બે. અને રસોઈ પણ કરી નાખી છે, મગ બાફેલા મગ કરી નાખ્યા છે, રોટલો કરી નાખ્યો છે, બધું રસોઈ કરી નાખી છે. અને હજી થોડુંક કામ બાકી છે એ કરી નાખો, ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે થોડું ઘણું કામ બાકી હતું એ પૂરું કરી નાખ્યું છે ને વાગી ગયા છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે, દસ ને દસ થઈ ગઈ છે. તો જીમમાં જવાનું તૈયારી કરી નાખી છે, બોટલ પણ ભરી લીધી છે. અને આજે આપણે અમોડો નથી વાયરા, ચોટલો વાયરા છે. જાઓ, કેમ કે છે ને આમ એક્સરસાઇઝ કરવી ને તો વાળ મારા ઓલા સિલ્ક છે ને તો છૂટી જાય વારા ઘડે, એટલે આજ ચોટલો વાયરો છે. અને પહેલાં આપણે આજે મારા જીમના કપડાં પણ મારા મમ્મીના ઘરે છે, તો પહેલાં ત્યાં જવાનું છે. અને રીનાબેને બાજરો મંગાવ્યો છે એટલે પહેલાં આપણે જવાનું છે દુકાને બાજરો લેવા. તો ચલો દુકાને. તો મિત્રો આપણે દુકાનેથી જો બાજરો લઈ લીધો છે, પાંચ કિલો બાજરો. હવે રાહુલને દઈ આવશે અને પછી આપણે નીકળશું જીમમાં. આજ થોડુંક મોડું થઈ ગયું છે, થોડુંક નહીં પણ થોડુંક વધારે થઈ ગયું છે મોડું. તો ચાલો તમે બાજરો દઈ આવો અને પછી આપણે નીકળી જઈએ જીમ તરફ. મિત્રો આપણે પહોંચી ગયા છે જીમમાં અને હવે જવાનું છે ઉપર. અને જો આજે આપણે બબ્બે બોટલ, એક રીનાબેનની છે ને એક અમારી છે, બે બોટલ આવી. તો હાલો આપણે જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે ઉપર અને સૌપ્રથમ આપણે દર્શન કરીએ હનુમાનજી. કમેન્ટમાં બધા લખી નાખજો જય હનુમાન. હાલો તો આપણે રીનાબેન હમણાં આવે છે એટલે પછી આપણે વર્કઆઉટ ચાલુ કરીએ. પેલા વજન માપી જાઓ કેટલો વજન, એટલે ને એટલો જ છે, હજી કાંઈ વજન નથી. એમ ન થાય, થાય ન થાય. તો ચાલો રીનાબેન ને આવી ત્યાં લગીને આપણે સાયકલ આવી. બહુ શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ એમ. શું થઈ ગઈ?
શરદી થઈ ગઈ છે હમણાં, આખશે ને એટલે બધું વહી જાય. વર્કઆઉટ કરશે ને.
સાયકલ નાખશે ને તો નાકમાં જ છેડા નીકળે.
ચાલો તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ. અમારું વર્કઆઉટ ચાલુ થઈ ગયું છે ને અમે આ છીએ અત્યારે સાયકલ ફાસ્ટ હાંકવાની કીધી, પણ
ઊભા ઊભા આંકો તો બે કોણ કેટલી ઘડી આંકી શકે? ઊભા ઊભા આવડે આવડે.
મને તો આવડતી જ નથી.
હાલો આંકો.
અહીંયા અહીંયા વધારે જોર પડે. અત્યારે સાયકલ હાંકવી છે ને હમણાં બીજો આપણને આપશે. જો સાયકલ સાયકલ હાંકી લીધી છે ને હવે આપણે નવું થઈ ગયું છે અને આપણે શું કહેવાય, નવો સેટ કેમ કરવાનું?
ઠોકતા નહીં હો.
હા, સીધી રે, પગ સીધા, પગ સીધા. આપણે ઓલો સેટ પૂરો કરી નાખ્યો છે ને હવે કરવાનો છે આ ન્યૂ સેટ. ઓલો સેટ નહીં આવશે. જો આ દસ કિલોનું છે અને આ આ કેટલા કહું, સાત પોઈન્ટ પાંચ કે એટલે
ઈ ક્યાં તું ઉપાડે છો?
<laughs>
કાંઈ ઉપાડતી હાલ સ્ટાર્ટ કર.
એ ઉપાડવાનું નથી, પણ આ તો હું કહું છું.
હાસથી ગણજે.
તો ફાઇનલી મિત્રો આપણે જીમમાં વર્કઆઉટ પૂરું કરીને વયા સવી ઘરે અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જશું અને પછી આપણે જમી લેવાનું છે બાફેલા મગ. કઠોળ વધારે ખાવાના, એનાથી છે ને પ્રોટીન મળે આપણને, એટલે તો જમી લઈએ પછી આપણે જાશું ક્યાંક જાશું, ખબર નહીં ક્યાં જાવી. ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજ થોડુંક વધારે થાક લાગ્યો. હાલો તો મિત્રો આપણે મગ લઈને આવી ગઈશું. જો બાફેલા મગ પેલા એ રાહુલને દઈ દઉં ને પછી હું લઈ લઉં. અત્યારે ઓનલી ખાલી કઠોળ પલાળેલું પલાળેલું હું આશિંગ બાફેલું બસ એટલા બસ. તો અત્યારે ખાવાના મગ. અને જો ડાયટિંગ જે કોઈને ઘરે કરવી હોય ને કઈ રીતના હતા ખબર, મેં એક વિડીયો જોયો હતો, સવારે જાજુ ખાવાનું અને કઠોળ ને એવું ખાવાનું, બપોરે એનાથી ઓછું ખાવાનું અને રાત્રે હાવ ઓછું ખાવાનું, એ રીતના હોય. ને આપણે બધા સવારે ઓછું ખાવી, બપોરે એનાથી વધારે ખાવી ને સાંજે એનાથી વધારે ખાવી, એમ ન હોય, એવું હોય. મેં એવો વિડીયો જોયો. તો સારું, અમે જમી લઈએ પછી આપણે જવાનું છે વિડીયો ઉતારવા, ક્યાં જાવી જોવા માટે વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો, પછી મળીએ આપણે.
તો મિત્રો જમીન ઘડીક આરામ કરી લીધો હતો અને હવે આપ હું બનાવું છું રાહુલ માટે જ્યુસ. જો આ કેળા છે, સફરજન છે અને આ છે બદામ અને આમાં છે દ્રાક્ષ, એ બધું મોળીશ. અને આ છે દૂધ, દૂધ પણ લઈ આવ્યા છે ઠંડુ ઠંડુ. હવે હું જ્યુસ બનાવીશ અને આ મારી હાટક છે શિંગોડા, એ હું ખાઈશ. તો હાલો હું એના જ્યુસ પછી મળીએ. તો મિત્રો વાગી ગયા છે સાડા ચાર અને વિડીયો બનાવવા વહી આવ્યા છે. હવે આ એ બાજુ આજ નથી બનાવ્યા, આજ આ બાજુ બનાવવાના છે રીનાબેનના ઘર બાજુ. ને અમે કદાચ એ હુતા હશે કે નહીં, હાલો તો આપણે જોઈ. તો ફાઇનલી આપણે પહેરી લીધા છે ચણિયા ચોળી, કેમ કે વિડીયો બનાવવાના હતા અને ચણિયા ચોળી પહેરી લીધા છે અને વિડીયો પણ બનાવી નાખ્યા છે. ને આપણા ઘરે એક, આપણા ઘરે નહીં એટલે એક મહેમાન આવ્યા છે, એ હું તમને કહું કોણ છે. અને એ લોકો એ લોકો છે ને એની હારે એક થોડીક ઘટના થઈ ગઈ છે, એ પણ ઈ જ કહેશે. હાલો, કેમ છે લાલજીભાઈ, તમારા જે ઘટના થઈ એ થોડી કહેજો, શું થઈ?
ઘટના તો એમાં છે થોડુંક એક્સિડન્ટ થયું છે, તો અત્યારે દવા લગાવી છે અહીંયા ને થોડોક સોલાનો છું એવું છે, બીજું કાંઈ નથી.
કૂતરા આડા પડ્યા ને એમાં ભાઈ પડાઈ ગયું.
ત્યારે એમ એવું હતું કે આવતા હતા ને તો ડાયરેક્ટ ઓલો જે અકવાડા વાળો રસ્તો છે ને એકદમ સુમસાન હતો ને આજુબાજુ કોઈ હતું નહીં. અને કૂતરે આખી ટીમ હતી, પાંચસો કૂતરાની આખી ટીમ હતી ને આવતા હતા. આ ગાડી હાવ ધીમી પાડી દીધી, પણ એ એટલા બાજતા હતા ને તો ડાયરેક્ટ સીધા સામે આવ્યા તો ગાડી આખી કંટ્રોલ બહાર વહી ગઈ ને સીધી પીડ્યા. અમે સવિતાને થોડુંક કોણીએ વાગ્યું છે, થોડુંક ગોઠણે વાગ્યું છે અને મારે થોડુંક અહીંયા વાગ્યું છે એવું છે, પણ બહુ તકલીફ વાળું નથી.
રોકાવાના છો ને તો બે
હા, હવે હમણાં થોડાક દી રોકાવાનું છે, કારણ કે એક મેં ને બહુ ખુશ ખબરી વાળો વિડીયો આવશે, કારણ કે ઘણા સમયથી આ વિડીયોને હું બનાવવાની રાહ જોતો હતો કે આ વિડીયો હું ક્યારે બનાવી. આજે ઘણા સમય પછી આજે હું એ વિડીયો બનાવવાનો છું અને બનાવવા માટે સ્પેશિયલ અહીંયા આવ્યો છું.
તો એ કઈ ચેનલમાં આવશે પાછું એ તો કીધું
એ બે ચેનલમાં આવે છે,
ચેનલમાં નહીં.
બે.
પીજીભાઈની હતી મારી, કારણ કે બે ની એક હારે જ થયું છે.
એ જોવા માટે તમારે રાહ જોવી પડશે થોડીક બે દીની.
કદાચ તમને એના બ્લોગમાં, આ બ્લોગમાં તમને શૂટિંગ થોડું ઘણું જોવા મળી જાય અને સ્પેશિયલ થાય ને જે આખો ક્રિએટિવ વાળો એ અમારે પીજીભાઈ ને મારી બે ચેનલમાં કોલેબરેશન મળી જાય.
મિત્રો આપણે આવી ગયા છે હવે ઘરે અને હમણાં રસોઈ બનાવવાની છે અને ક્યાં તો ઘરે આવીને તો અમારે એક મળી ગયા નાના નાના ઢીંગુબેન, નાના નાના ઢીંગુબેન. હમણાં જોજો મારું જે મળી એને આમ આમ આપણે આમ આમ કરીને તો એને આટલું તાન ચડે, આમ કરવા મને. જો એને ન કડાય, એ કેટલું બળ કરે એમ જો. હમણાં જોજો મારું જે મળી મળી આલે કરતા તું.
એ ગદાઈ ગઈ, લે ગદાઈ ગઈ, ઊભી થઈ જા. ટાટા કહીજો, ટાટા કહી દે તો, ટાટા કહી દે. હાલો તો ભાઈ રમી છે હમણે, પછી રસોઈ કરશું. કા એલા ઈ કેટલું બળ કરે કરતા, વાલી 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 કરતો એને, વાલી વાલી મારું છે. હાલો હાથ ઉપર કરો, ઉપર માથા ઉપર, ચોપ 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 કહી દે, આને કહી દે, કાકાને કહી દે, ચોપ ચોપ, અદબ પડી જાઓ. બસ હવે ટાટા કહી દો, ટાટા. તો મિત્રો રસોઈ અને રસોઈ પણ કરી નાખી છે અને જમી લીધું છે, મસ્ત મજાનું ખાઈ લીધું છે ગુવારનું શાક, રોટલો અને આને હાટો એ લાવ્યા હતા કંઈક ઈ. અને આ ભાગવાળો આવ્યો હતો ને તો અમે ભાગ લીધો છે. લીલા વટોણા, આને શું કહેવાય, ડાળિયા, ડાળિયા અને આ આપણે ચેવડો વઘારવીને એમાં નાખવા લીધા છે. કાચું છે અત્યારે તો, પછી આ નાખવાનું એમાં તળીને ભૂંગળી અને વાટકી નાની નાની. આવો ભાગ લીધો હતો અને જમી લીધું છે, રેડી થઈ ગયા છે ને હવે આપણે વાગી ગયા છે કદાચ સાડા આઠ જેવું થઈ ગયું છે. તો અને જો એક વાત કહેવાની હતી કે આવા કપડાં મસ્ત લાગે છે, તો એવા કપડાં છે ને અમે થોડાક લાવવાના છે અને ડ્રેસને એવું વેચવા અને એવો કાંઈક શું કહેવાય કપડાનો એવો ધંધો કરવાનો છે. સારું સારું કહેવાય કે ન સારું કહેવાય કોમેન્ટમાં કહેજો. અને કપડાં વેચવાનું શરૂ કરીએ હા કે ના એ પણ કોમેન્ટમાં કહેજો, તો અમે આવા બધું કલેક્શન નવું નવું લાવશું. તો અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરવાનો છે. બધાને વ્લોગ ગમ્યો હોય ન ગમ્યો હોય તો પણ કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ક્લિક કરી દેજો, એટલે સૌથી પહેલાં તમારામાં આવે વ્લોગ. બોલો શું કહેવાય આવે એને શું કહેવાય?
નોટિફિકેશન નોટિફિકેશન.
હે હા, એ મને બોલતા નથી આવડતું, એ આવે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય રામાપીર. મળીએ હવે કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.